બગસરામાં કરોડોના ખર્ચે બનેલ શાળાના બિલ્ડીંગ એક વર્ષથી ખંડેર હાલતમાં, ફાયર એનઓસી અભાવે વિદ્યાર્થીઓ ખખડધજ બિલ્ડીંગમાં બેસવા મજબૂર. નવા બિલ્ડીંગમાં એનઓસી નહીં મળે ત્યાં સુધી બિલ્ડીંગ સ્વીકારીશું નહીં, પ્રિન્સિપાલ દ્વારા જણાવાયું. નવું બિલ્ડીંગ હોવા છતાં વિદ્યાર્થીઓ પટાંગણ અને જર્જરિત બિલ્ડીંગમાં અભ્યાસ કરવા મજબૂર. બાઇટ હિમાંશુભાઈએ છાંટબાર, પ્રિન્સિપાલ.
મારું નામ હિમાંશુભાઈ છાટબાર છે. હું અહીંયા કન્યા શાળામાં આચાર્ય છું. અહીંયા અમારી સ્કૂલની અંદર અત્યારે પરિસ્થિતિ એવી છે કે બિલ્ડિંગ તૈયાર થઈ ગયું છે અને એ બિલ્ડિંગ જે છે એની અંદર અત્યારે ફાયર એનઓસી આવેલું નથી. જ્યાં સુધી ફાયર એનઓસી ન આવે ત્યાં સુધી આપણે એ બિલ્ડિંગને સંભાળી શકીએ નહીં.
તો હાલની બેચમાં અત્યારે બાળકોનું ક્યાં જૂના બિલ્ડિંગમાં બેસે છે કે નવા?
અત્યારે જૂના બિલ્ડિંગમાં બેસે છે અને આપણે અત્યારે બે પાળીમાં સ્કૂલ ચાલે છે.
હા, અને નવા બિલ્ડિંગમાં જે તે સમયે એક જ પાળી હતી કે બે પાળી હતી?
જૂના બિલ્ડિંગમાં પહેલાં એક જ પાળી હાલતી હતી અને હવે આ નવું બિલ્ડિંગ મળે તો પછી એક પાળી સ્કૂલ રેગ્યુલર થઈ જાય.